Jp Gujarat news ચેનલમાં તમારું સ્વાગત છે. વડોદરા શહેર પાણીગેટ પોલીસ સ્ટેશન ઝોન 3ના અભિષેક ગુપ્તા સાહેબ દ્વારા આગામી તહેવાર કુરબાનીને લઈ શાંતિ સમિતિની બેઠક યોજાઈ.
બધા બાબતે બ્રીફિંગ કરશે અને ત્યારબાદ આપનો કોઈ પ્રશ્ન હોય, કોઈ બાબત ધ્યાન દોરવા જેવી હોય તો હાથ ઊંચો કરશો, એ પ્રશ્ન પણ સાંભળવામાં આવશે. તો હવે હું ઝોન 3 સાહેબ અભિષેક ગુપ્તા સાહેબને વિનંતી કરીશ કે આ શાંતિ સમિતિમાં ની કાર્યવાહી આગળ વધારે. સર.
તમને ક્યાંક ને ક્યાંક તો પોલીસવાળા દેખાઈ જશે અને ઘણી બધી આપણી એસઆરપીની ચેકપોસ્ટ ચાલુ છે, તો એવું કંઈ આપણા ધ્યાને આવે કે અહીં પોલીસનું ધ્યાન દોરવું છે તો આપ એમનો પણ કોન્ટેક્ટ કરી શકો છો. ઠીક છે. એ સિવાય આપ કંઈ પણ હોય એની ટાઈમ રાત્રે કંઈ બનાવ બને, કંઈ પણ હોય તો તરત પોલીસનો સંપર્ક કરો. જાતે જાતે પોતાના અંદરમાં આવેશમાં આવીને, આક્રોશમાં આવીને કોઈ એવું પગલું સારા કરવા માટે જે આગળ આવીને કંઈક મોટો ઇસ્યુ ઊભા કરશો તો પછી પોલીસ એની યોગ્ય કાર્યવાહી કરશે. એ વખતે પછી કોઈ વસ્તુ ચલાવી લેવામાં આવશે નહીં. ઠીક છે. કારણ કે ઘણી વાર કેવું છે, સમજ ફેર પણ થતી હોય, ખોટી અફવાઓ પણ આવતી હોય છે. આપણે આ બધાથી ઉપર થઈને હવે આપણે આપણા સમાજમાં રહેવાનું છે.
આજે જે રીતના શાંતિ સમિતિની બેઠક યોજાઈ ઝોન 3ના અભયશ્રી ગુપ્તા સાહેબ દ્વારા અને તમામ અધિકારીઓ, ઉચ્ચ પોલીસ અધિકારીઓ અત્યારે હાલ હાજર હતા, તેમને નાગરિકોને એક સમજણ આપી કે ભાઈ, કાયદો અને કાયદાના દાયરામાં રહીને લોકો, મુસ્લિમ સમાજના નાગરિકો, પ્રજા એ રીતને કુરબાનીનું આયોજન કરે, કોર્ડન કરીને કુરબાની કરવામાં આવે. અને આ જે કુરબાનીનો જે સમય છે અને જે પરંપરા છે, અમારા ઇબ્રાહિમ અલૈહિસ્સલામ પૈગંબર સાહેબે એમના સમયથી આ પરંપરા ચાલતી આવી છે અને કુરબાનીઓ થતી રહી છે અને કુરબાનીઓ હર હંમેશા જ્યાં સુધી ઇસ્લામ જીવતું છે ત્યાં સુધી રહેશે. સાથે સાથે એ પણ જણાવવાનું કે જે રીતે ગૌરક્ષા સમિતિના સભ્યો દ્વારા જે કનગડત કરવામાં આવી રહી છે તેમના ઉપર પણ અંકુશ થવું જોઈએ, કારણ કે તે લોકો કાયદો હાથમાં લઈને કામગીરી કરે છે. ભારત સરકાર દ્વારા જે રીતે પરિપત્ર બહાર પાડવામાં આવ્યું કે ગાયોના ઉપર કત્લ ઉપર પ્રતિબંધ, તો મુસ્લિમ સમાજ તેનો બરાબર અમલ કરે છે અને તેનું પાલન કરે છે. સાથે સાથે એ પણ જણાવીશ કે પાળા અને પાડીના ઉપર જે રીતે કુરબાની થતી આવેલી છે અને થાય છે, શું એવો કોઈ પરિપત્ર છે કે તેના ઉપર કુરબાની ના થાય? જે રીતે ગૌરક્ષા સમિતિના સભ્યો આ પાળા પકડી લે છે અને તે લોકોને હેરાનગતિ કરવામાં આવી રહી છે, શું પોલીસ કમિશનરશ્રી આના ઉપર કોઈ કડક પગલાં ભરશે કે અધિકારીઓ આના ઉપર કોઈ કડક પગલાં ભરશે? વેચાતું લીધેલા માલ આજે 40-40, 50-50 હજાર રૂપિયા નંગના હિસાબથી પાળા લીધેલા હોય છે ને ગૌરક્ષા સમિતિના સદસ્યો દ્વારા તેને પકડી લેવામાં આવે છે, તો તેના માલિકો તમે છો તેવું પુરવાર કરવાની વાત કરે છે, તો વેચનારને કોઈ પ્રશ્ન પૂછવામાં આવશે કે વેચનાર માટે કોઈ સવાલ કરવામાં આવશે, કોઈ પરિપત્ર બહાર પાડવામાં આવશે કે તમે વેચો છો ને જે સામેવાળી વ્યક્તિ ખરીદી લે છે, તો શું આવો કોઈ પરિપત્ર બહાર પાડ્યો છે તમે? એક વસ્તુ છે કે જ્યારે ચોરેલો માલ ચોરી કરનાર અને વેચનાર બંને ગુનેગાર થતા હોય છે, તો શું આ પ્રક્રિયાના અંદર પણ આવી કોઈ વસ્તુ તમે પ્રકાશિત કરેલ છે? તો ખાસ કમિશનરશ્રીને પણ મારી આ રજૂઆત છે અને એમને જાણ કરું છું કે ગૌરક્ષા સમિતિ દ્વારા જે રીતે કનગડત કરવામાં આવી રહી છે તેમના ઉપર અંકુશ રાખવામાં આવે. જે રીતે એ લોકો માર મારે છે, તો શું કોઈ કાયદો એમના કાયદાને હાથમાં લઈ રહ્યા છે, તો તેમના ઉપર કડકમાં કડક અમલ થાય અને એના ઉપર અંકુશ મેળવવામાં આવે તેવી મારી ખાસ કમિશનરશ્રી અને ઉચ્ચ અધિકારીઓને રજૂઆત છે.
આપનો પરિચય?
સામાજિક કાર્યકર હુસેનભાઈ મુલતાની.
જી સર, આજે શાંતિ સમિતિની બેઠક, શું સૂચનાઓ આપવામાં આવી છે, શું મેસેજ છે લોકોને?
આગામી બકરી ઈદનો જે તહેવાર છે તે અનુસંધાને ઝોન 3 વિસ્તારના પાણીગેટ, વાડી, કપુરાઈ, મકરપુરા અને માંજલપુર વિસ્તારમાં રહેતા બંને સમાજના લોકોને, આ આગેવાનોને બોલાવવામાં આવ્યા અને તેમની સાથે શાંતિ સમિતિનું આયોજન કરવામાં આવ્યું, જેમાં તમામ નગરજનોને એવી સૂચના આપવામાં આવી છે કે કોઈપણ ખોટી અફવાઓ પર ધ્યાન ના આપવું જોઈએ. કોઈ ખોટા મેસેજીસ કે વિડીયો કે ફોટોઝ જો સોશિયલ મીડિયા પર વાયરલ થતા હોય તો તરત પોલીસનું ધ્યાન દોરવું જોઈએ. ત્યારબાદ આની અંદર ગૌવંશજોના તરીકે જે ફરજ, ગૌ રક્ષા તરીકે જે ફરજ બજાવતા હોય છે તેઓને પણ હાજર રાખવામાં આવ્યા હતા અને તેમને પણ સૂચના આપવામાં આવી છે કે કંઈ પણ એવી ઘટના આપના ધ્યાને આવે તો તરત પોલીસનો સંપર્ક કરશે. અને ત્યારબાદ વીએમસી સાથે પણ અમે કોઓર્ડિનેટ કરવામાં આવ્યું છે અને વીએમસી સાથે કોઓર્ડિનેટ કરીને અલગ અલગ ડિસ્ટન્સમાં થોડા થોડા વિસ્તારમાં અમે જે કચરો ઉઠાવવાની ગાડીઓ છે તેને રાખવામાં આવશે અને તેના કોન્ટેક્ટ નંબર પણ થાણા અધિકારી સુધી સ્પ્રેડ કરવામાં આવ્યા છે કે જેના કારણે બંદોબસ્ત દરમિયાન જો કોઈ જગ્યાએ વેસ્ટેજ કે એવું કંઈ મળી આવે તો તેનું ત્યાંથી તરત નિકાલ કરી શકાય. ત્યારબાદ કુરબાની સમયે તેને કોર્ડન કરીને અંદર કુરબાની આપવામાં આવે તે બાબતે પણ લોકોને જાગૃત કરવામાં આવ્યા છે. એટલે એકંદરે આ તહેવાર શાંતિપૂર્ણ રીતે ઉજવી શકાય તે બાબતે આજે શાંતિ સમિતિનું આયોજન કરવામાં આવ્યું.
પહેલા બનાવ સાહેબ એવા બનતા હોય છે કે કૂતરા ખેંચીને લઈ જતા હોય છે હિન્દુ વિસ્તારમાં, અને પછી હિન્દુ વિસ્તારની લાગણી જાહેર રીતે દુભાય, તેમને એવું લાગતું હોય કે મુસ્લિમ ફેંકી ગયો, એ બનાવ વિશે આપ શું મેસેજ આપશો?
એ બાબતે વીએમસી સાથે અમે સતત લાઇઝનિંગમાં છીએ અને પૂરો પ્રયત્ન કરવામાં આવે છે કે જે કચરાની ડબ્બા જે મૂકવામાં આવે છે તેમાં આ લોકો કાળી થેલીમાં જ કચરો ભરીને નાખે તો થોડા થોડા સમયે ગાડી ત્યાં ફરતી રહેશે અને તમામ કચરાનો નિકાલ કરતી રહેશે. જો કચરો છૂટો ફેંકવામાં નહીં આવે તો કૂતરા દ્વારા જે લઈ જવાનો બનાવ બને છે નહીં બને, અને જે કચરા પેટીની ડબ્બાઓ મૂકવામાં આવે છે વીએમસી દ્વારા તેમાં જ કાળા કલરની થેલીમાં કચરો ભરીને નાખવામાં આવશે તો તરત જ આનો નિકાલ થઈ જશે અને આ જે બનાવ આપણે કીધો છે તે પ્રમાણે બનાવ આપણે રોકી શકીશું.
એ સમયે પોલીસનો બંદોબસ્ત કેવો રહ્યો?
દર વખતની જેમ આ વખતે પણ આપણે લાઠી, હેલ્મેટ, વિસલ સાથે સતત સખત બંદોબસ્ત રાખવાના છીએ. બોડી વોર્ન કેમેરા સાથે પોલીસ પોતાની ફરજ પર હાજર રહેશે.